Rajkot Gems and Jewellery Association President. આજરોજ જ્યારે નિર્મલા સીતારામનજીએ અ, નાણામંત્રીએ budget રજૂ કર્યું છે, ખૂબ જ અ, આવકારદાયક છે અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે, કારણ કે સોના અને ચાંદીમાં બંનેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને છ ટકા સુધી લઈ આવ્યા છે. પ્લેટિનિયમમાં છ પોઈન્ટ ચાર ટકા જેવો ઘટાડો કર્યો છે. તો આ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી અમે ખૂબ જ આવકારદાયક પગલું ગણીએ છીએ અને આ કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી અમારી ઇન્ડસ્ટ્રીને ઓર્ગેનાઇઝ વે તરફ જવામાં ખૂબ જ સફળ અને સારું પગલું કહી શકાય. તેમજ આ બજેટમાં જે રોજગાર અને સ્કિલ ઉપર પણ વિશેષ ધ્યાન દોર્યું છે, તો એમએસએમઈના તમામ અ, જે રોજગાર કરતા ભાઈઓ છે કે બહેનો છે તેમને પણ પ્રાધાન્ય આપ્યું છે, તે પણ ખૂબ જ આવકારદાયક પગલું ગણી શકાય. તેમજ મુદ્રા લોન છે તે દસ લાખથી વધારી અને વીસ લાખ સુધી કરી છે, તે પણ આવકાર્ય છે. આમ એવરેજ એમએસએમઈ માટે આપણે budget કહીએ તો ખૂબ જ સરસ અને સારું ગણી શકાય.
ખાસ કરીને તમે જ્યારે જેમ્સ જ્વેલરી સાથે સંકળાયેલા છો, શું આશા અપેક્ષા હતી જે પરિપૂર્ણ નથી થઈ એ આપ જણાવો.
જી જી અમારી આશા એક તો કસ્ટમ ડ્યુટીની હતી, તે અમારી પરિપૂર્ણ થઈ છે.
સારું છે એ બધાને ખબર છે.
ત્યારબાદ અમે કહીએ કે જીએસટીના સ્લેબમાં જે ઘટાડો ઈચ્છતા હતા એ આ બજેટમાં અમારી આશા પરિપૂર્ણ નથી થઈ. તેમજ અમે કહી શકાય કે જે એક્સપોર્ટને પ્રાધાન્ય આપવા માટે, એક્સપોર્ટનું સહેલીકરણ આપવા માટે જે એક વન વે તરફ કે વન આઈઆઈબીએક્સ જ્યારે ગોલ્ડ સિટી ગિફ્ટ સિટીમાં બનેલ છે, તો ત્યાંથી એક માત્ર એક્સપોર્ટ થાય એવી અમારી અ, રજૂઆત હતી, તે પરિપૂર્ણ નથી થઈ. એ આવતા આગામી બજેટમાં પરિપૂર્ણ થશે એવી અમારી આશા છે.
એક એવી પણ એક એવી પણ વાત હતી કે સોનાની અંદર દરેક જગ્યા ઉપર આખા દેશની અંદર એક સરખો ટેક્સ થશે. આ જે માંગણી છે ઘણા વર્ષોથી હતી, આ પરિપૂર્ણ થઈ નથી, શું કહેશો?
નહીં, સોનાની અંદર જે ટેક્સ છે એ ટેક્સ તો ઇમ્પોર્ટ ડ્યુટી ને જીએસટી છે એ બધો એક સરખો જ છે, પણ વન નેશન વન રેટની વાત છે એ છે એ એમાં I think government involvement ન થઈ શકે. એ તે જે તે વેપારીઓ, સુવર્ણકાર ભાઈઓ છે એ થશે અને જે તે નેશનલ લેવલની બોડી કે એસોસિએશન છે એ એના પ્રયાસ કરે છે. હવે આગામી દિવસોમાં જોવાનું રહે કે શું થઈ શકે.
સોની બજાર મંદીમાંથી બહાર આવશે?
જી, ચોક્કસથી આ ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવા ઘટાડવાથી ગ્રાહકોને પણ નીચા ભાવે સોનું મળશે અને ગ્રાહકો જે સોનાની ખરીદીમાં જે અ, અચકાતા હતા તેમાં આમાં ખરીદી વધશે અને અમારે જે rajkot મેન્યુફેક્ચરિંગ હબ છે તો ચોક્કસથી આપણે કહી શકાય કે rajkotને છે ને અને પૂરા દેશને આનો લાભ મળશે.